નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા ભવ્ય ગાંધી અને પ્રતિભાશાળી અભિનેત્રી આરોહી પટેલ પોતાની ફિલ્મ અજબ રાતની ગજબ વાતના પ્રમોશન અર્થે સંસ્કારી નગરી Vadodara ના મહેમાન બન્યા હતા. ગુજરાતી ફિલ્મનો વ્યાપ ઘણો વધી રહ્યો છે. અવનવા વિષયો પર ફિલ્મ બની રહી છે અને દર્શકો તેને પસંદ પણ કરી રહ્યા છે. ડોક્ટર જયેશ પાવરા એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જાણીતું નામ છે, જેઓએ અગાઉ ઘણી જુદા જુદા વિષયો પર આધારિત ગુજરાતી ફિલ્મો પ્રોડ્યુસ કરી છે અને હવે તેઓ એક અનોખી ગુજરાતી ફિલ્મ અજબ રાતની ગજબ વાત લઈને આવી રહ્યા છે. પંદરમી નવેમ્બરના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ રોમેન્ટિક કોમેડી અને ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા ભવ્ય ગાંધી તથા પ્રતિભાશાળી અભિનેત્રી આરોહી પટેલ મુખ્ય ભૂમિકાઓમાં જોવા મળશે. ફિલ્મના પ્રમોશન અર્થે ભવ્ય ગાંધી તથા આરોહી પટેલ તથા અભિનેતા દીપ વૈદ્ય ઉપરાંત આરજે હર્ષ, આરજે રાધિકા તથા દિગ્દર્શક પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમાર આપણા શહેર Vadodara ની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. આ ઉપરાંત Vadodara માં ફિલ્મનો ભવ્ય પ્રીમિયર શો પણ યોજાયો. આ પહેલીવાર છે જ્યારે ભવ્ય તથા આરોહી સ્ક્રીન શેર કરી રહ્યા છે, જેઓ બંનેના ફેન ફોલોઈંગ્સ ઘણા છે. ફિલ્મના ડિરેક્ટરની વાત કરીએ તો દિગ્દર્શન પ્રેમ ગઢવી તથા કિલ્લોલ પરમાર દ્વારા કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રેમ ગઢવી આ ફિલ્મ થકી ડિરેક્ટર તરીકે ડેબ્યુ કરી રહ્યા છે. ભવ્ય ગાંધી તથા આરોહી પટેલ સિવાય આ ફિલ્મમાં યશવી મહેતા, દીપ વૈદ્ય, આરજે હર્ષ તથા આરજે રાધિકા પણ મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે અને ફિલ્મની અન્ય કાસ્ટમાં નિસર્ગ ત્રિવેદી, મુરલી પટેલ તથા ભરત ઠક્કરનો સમાવેશ થાય છે. ફિલ્મનું લેખન કાર્ય પ્રેમ ગઢવી, અદિતિ વર્મા તથા નિકિતા શાહ દ્વારા કરવામાં આવ્યું છે.
નમસ્કાર સાહેબ, મારું નામ છે ભવ્ય ગાંધી. તમે મને ટપ્પુના કિરદારમાં બહુ જ પ્રેમ આપ્યો છે. Vadodara વાસીઓ પાસે આજે ફરી એકવાર આવ્યા છીએ અમારી ફિલ્મ અજબ રાતની ગજબ વાત લઈને, જે પંદરમી નવેમ્બરે રિલીઝ થવા જઈ રહી છે. તમને બધાને એટલું જ કહેવા આવ્યા છીએ કે એન્ટરટેનમેન્ટથી ભરપૂર આ ફિલ્મ તમે તમારા પરિવાર, તમારા મિત્રો અને કઝિન્સ જોડે જરૂરથી પંદરમી નવેમ્બરે થિયેટરમાં જોવા જજો. અજબ રાતની ગજબ વાત, પંદરમી નવેમ્બર, દેવ દિવાળીના દિવસે. Thank you.
હાય, હું છું આરોહી અને અજબ રાતની ગજબ વાત જે પંદરમી નવેમ્બરના રિલીઝ થઈ રહી છે એમાં હું પ્રણાલીનું કેરેક્ટર પ્લે કરી રહી છું. પ્રણાલી એક એવી છોકરી છે કે જે એ એ એ પોતાના લગ્નમાંથી ભાગી તો ગઈ છે, પણ જે જે જેમ હર્ષભાઈએ કીધું કે એની ગર્લફ્રેન્ડ એ ક્યાંક કોઈક બીજાને પરણી રહી છે ને એને ભગાવવા માટે એના બે ભાઈબંધો જાય છે લેવા માટે, નિલયના બે ભાઈબંધો જાય છે લેવા માટે, અને એ જે છોકરી ઉઠાઈને લાવે છે એ ભૂલથી હું હોઉં છું. એટલે ખોટી છોકરી જે છે એ હું છું, સાચી છોકરી લોકો ભગાડતા જ નથી. અને એના કારણે થઈને જે આખી રાતમાં જે આટલો કેઓસ, ગાંડપણ ને બધું થાય છે કે જે પ્લાન આખા જે કરેલો હોય છે બધું ઊંધું જે થઈ જાય છે, એ વાર્તા છે. અને મજા કરજો તમે આ ફિલ્મ જોતી વખતે.